ત્યારે અમરેલીના વડેરા, નાના ભંડારિયા ગામોમાં ધોધમાર વરસાદની શરૂઆત. ભારે વરસાદને લઈ નાના ભંડારિયાની સ્થાનિક નદીમાં પૂર આવ્યું છે અને નદીમાં પૂરની સ્થિતિના કારણે વાહન વ્યવહાર પણ ખોરવાયો છે. નાના ભંડારિયા અને વડેરા તરફ જતા જે વાહન ચાલકો છે તેઓ અટવાઈ પડ્યા છે. જોકે વરસાદે વિરામ લીધો છે પરંતુ અને તેના કારણે ખેડૂતોએ રાહતનો શ્વાસ લીધો, પરંતુ આ વરસાદના કારણે જે નદી નાળાઓમાં સતત પાણીની આવક જોવા મળી રહી છે અને નાના ભંડારિયા પાસે આવેલી નદીમાં જે પૂરની સ્થિતિ છે તેના કારણે રસ્તા પર પાણી ફરી વળ્યા છે અને તેના કારણે જ અહીં વાહન વ્યવહાર અટકી પડ્યો છે. લોકો મુશ્કેલીનો સામનો કરતા જોવા મળી રહ્યા છે. અમરેલીના વડેરા અને નાના ભંડારિયા ગામના લોકોની મુશ્કેલીમાં વધારો થયો છે, કારણ કે હાલ નદીમાં પૂરની સ્થિતિના કારણે રસ્તો તો હાલ સંપૂર્ણ બંધ થઈ ચૂક્યો છે અને તેના કારણે વાહન ચાલકો છે તે રસ્તો ઓળંગીને જઈ શકે તેવી કોઈ શક્યતા હાલ તો નથી જોવામાં આવી. અમરેલી જિલ્લામાં જે સતત ગ્રામ્ય વિસ્તારોમાં છ દિવસથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે અને આ વરસાદને લઈ હવે નદી નાળાઓમાં પણ સતત પાણીની આવક જોવા મળી છે. નાના ભંડારિયા અને વડેરા માર્ગ પર લોકો અટવાઈ પડ્યા છે. જોઈ શકાય છે કે કયા પ્રકારે અહીં વાહનો થોભાવી અને લોકો અહીં ઊભા રહી ગયા છે, કારણ કે આગળ જઈ શકાય તેવી કોઈ સ્થિતિ નથી. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા હરીશ કુમાર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હરીશ, નાના ભંડારિયા અને જે વઢેરા ગામ પાસે આવેલી નદીમાં ઘોડાપૂર જોવા મળી રહ્યું છે, હાલની શું સ્થિતિ છે ત્યાં?
ચોક્કસથી અમરેલી જિલ્લામાં સતત છ દિવસથી જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે, ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ છે, ત્યારે અનેક નદી નાળાઓ હાલ અત્યારે વહેતા થયા છે. ત્યારે ક્યાંક ધોધમાર વરસાદ છે તો ક્યાંક ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે અમરેલીના નાના ભંડારિયા અને વડેરા વચ્ચે જે સ્થાનિક જે કોઝવે ઉપરનો જે રસ્તો છે તેના ઉપર પાણી ફરી વળ્યા હતા અને તેને લઈ અને વાહન ચાલકો થોડા સમય માટે અટવાયા હતા. ત્યારે હાલ અત્યારે વરસાદ વિરામ લેતા હાલ અત્યારે રસ્તો ખુલ્લો થયો છે અને રસ્તો ચાલુ થયો છે. જી.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. વરસાદે તો વિરામ લીધો છે, પરંતુ આ ભારે વરસાદથી નદી નાળાઓમાં પૂરની સ્થિતિ છે. આ તરફ અમરેલી શહેરમાં ભારે પવનના કારણે એક વૃક્ષ ધરાશાયી થયા હોવાના સમાચાર. વૃક્ષ ધરાશાયી થતા જિલ્લા સેવા સદન પાછળનો રસ્તો હાલ તો બંધ થઈ ચૂક્યો છે. ભારે પવન સાથે કમોસમી વરસાદ ખાબક્યો હતો અને તેના કારણે જ આ વૃક્ષ ધરાશાયી થયું છે. જોકે સારી વાત એ રહી કે જ્યારે આ ઘટના બની, વૃક્ષ ધરાશાયી થયું ત્યારે અહીં કોઈની અવરજવર ન હતી અને તેના કારણે જાનહાનિ ટળી છે, પરંતુ આ વૃક્ષ ધરાશાયી થવાના કારણે સેવા સદન પાછળનો રસ્તો હાલ બંધ થઈ ચૂક્યો છે.